અમરેલી જિલ્લામાં આગામી લોકસભાની ચૂંટણી પહેલા વિકાસ કામોના લોકાર્પણ થવા જઈ રહ્યા છે. ત્યારે ખાંભા ગીરના જંગલમાં વસેલા ભાણિયા ગામમાં રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરતા ગ્રામજનોનો વર્ષો જૂના પ્રશ્નનો અંત આવ્યો છે. 75 વર્ષ બાદ રોડ રસ્તાને અનેક અડચણો દૂર કરાઈ છે. ત્યારે મંજૂરી મળી જતા અમરેલીના સાંસદ અને ખાંભા ધારીના ધારાસભ્યએ જંગલની અંદર 5 કિલોમીટરના 4.50 કરોડ રૂપિયાના ખર્ચે ભાણિયા ગામ જવાના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું છે, જેના કારણે થઈને ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ છે.
ગીદડી અને ભાણિયા, ગીદડીથી ભાણિયા રોડ જે વર્ષોથી પેન્ડિંગ રોડ હતો, વન વિભાગમાંથી પસાર થાય છે એટલે વન વિભાગના પ્રશ્નોમાંથી નીકળી અને આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે. 4 કરોડ ને 70 લાખનો આ રોડ જ્યારે ગીદડીથી ભાણિયા બની રહ્યો છે ત્યારે એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારમાં ખાંભા તાલુકાના એક પણ રસ્તો ક્યારેય પણ બાકી નહીં રહે એની જાહેરમાં હું ખાતરી આપું છું.